આ માત્ર નિવેદનબાજી કરી અને આના ઉપર પડદો પાડવાની ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીના નેતાઓની જે મુરાદ છે એ બર નહીં આવે. ભારતીય જનતા પાર્ટીના ઘણા આગેવાનો પણ આ કૌભાંડમાં સંડોવાયેલા છે. આમ આદમી પાર્ટીના નેતાઓ પણ આની અંદર સંડોવાયેલા છે અને અધિકારીઓ પણ સંડોવાયેલા છે.
ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ ધારાસભ્ય ચૈતર વસાવા પર 75 લાખ રૂપિયા માગ્યાનો આરોપ લગાડ્યો હતો. આ વિવાદ હજુ શાંત થવાનું નામ નથી લઈ રહ્યું, ત્યારે આ મામલે હવે કોંગ્રેસની એન્ટ્રી થઈ છે. ભરૂચ કોંગ્રેસના નેતા સંદીપ માંગરોલે આ મામલે ભાજપ અને આમ આદમી પાર્ટી પર પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું છે, આ મામલે માત્ર નિવેદનબાજી થઈ રહી છે. ભાજપ અને આમ આદમી પાર્ટીના નેતાઓ એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે અને મામલાને રફે દફે કરવાની કોશિશ કરવામાં આવી રહી છે. કલેક્ટર અને અધિકારીઓ પર પણ તેમણે આરોપ લગાડ્યો છે કે આ મામલે તેમની પણ સંડોવણી હોઈ શકે છે. ત્યારે મુખ્યમંત્રીને પત્ર લખીને આ મામલે SIT તપાસની માંગ કરી છે. તેમણે કહ્યું છે, મામલો ખૂબ જ ગંભીર છે. શરૂઆતમાં કાર્યપાલક ઇજનેરે આ તોડ કર્યાની વાત કરી હતી, ત્યારબાદ હજુ સુધી તે ભૂગર્ભમાં છે. તેણે જો કલેક્ટરને રજૂઆત કરી હોય તો આ મામલે કેમ તપાસ નથી થઈ અને કલેક્ટર કેમ ચૂપ છે અને કાર્યપાલક ઇજનેર અત્યાર સુધી ક્યાં છે? શું કહ્યું તેમણે, સાંભળીએ.
નર્મદા જિલ્લાની અંદર 75 લાખના તોડકાંડ મુદ્દા ઉપર ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીના નેતાઓની વચ્ચે માત્ર નિવેદનબાજી ચાલી રહેલી છે અને એની અંદર કલેક્ટર અને બીજા અન્ય અધિકારીઓની પણ સંડોવણી બહાર આવી રહેલી છે. ત્યારે માત્ર રાજકીય રંગ આપી અને આ મામલાને રફે દફે કરવાની પેરવી થઈ રહી હોય એવું મને લાગે છે અને એના જ કારણે મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને પત્ર દ્વારા આ સમગ્ર પ્રકરણની તપાસ SIT ની રચના કરી અને નિવૃત્ત ન્યાયાધીશના અધ્યક્ષપણા હેઠળ આની નિષ્પક્ષ તપાસ થાય, કારણ કે આ મામલો ખૂબ ગંભીર છે. જનપ્રતિનિધિ ઉપર 75 લાખની ખંડણીનો આરોપ છે અને મહત્વની વાત એ છે કે કલેક્ટરના બે નિવેદનો આવે છે. એક નિવેદનમાં ખંડણીની વાત સ્વીકારે છે અને એક નિવેદનની અંદર ઇનકાર કરે છે. ત્યારે આ મામલો અતિ ગંભીર છે અને આ સમગ્ર પ્રકરણની અંદર જેની પાસે ખંડણી માગવામાં આવી એ કાર્યપાલક ઇજનેર મોદી એ ભૂગર્ભમાં છે, એમનું કોઈ સ્ટેટમેન્ટ સામે આવતું નથી અને આ માત્ર નિવેદનબાજી કરી અને આના ઉપર પડદો પાડવાની ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીના નેતાઓની જે મુરાદ છે એ બર નહીં આવે એના માટે નિષ્પક્ષ તપાસ થવી જરૂરી છે.
ભારતીય જનતા પાર્ટીના ઘણા આગેવાનો પણ આ કૌભાંડમાં સંડોવાયેલા છે. આમ આદમી પાર્ટીના નેતાઓ પણ આની અંદર સંડોવાયેલા છે અને અધિકારીઓ પણ સંડોવાયેલા છે. જ્યારે જે અધિકારી પાસે ખંડણીની માગણી પદાધિકારીએ કરી હોય તો આટલા દિવસ પછી એ ચૂપ કેમ બેઠા છે? કલેક્ટરને તેઓએ જાણ કરી તો કલેક્ટર પણ ચૂપ કેમ બેઠા? આ તો ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ જે નિવેદન આપી અને સમગ્ર મામલાને ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો છે, એના કારણે આ તથ્ય જે છે એ આપણી સમક્ષ બહાર આવ્યું છે. ત્યારે મુખ્યમંત્રીશ્રીને અને સરકારને મારી નમ્ર વિનંતી છે કે આ સમગ્ર પ્રકરણની નિષ્પક્ષ તપાસ થાય અને સત્ય બહાર આવે.
તોડકાંડના આરોપ પર હવે કોંગ્રેસની પણ એન્ટ્રી થતા નર્મદાનું રાજકારણ ગરમાઈ ગયું છે, કારણ કે અત્યાર સુધી ભાજપ અને આમ આદમી પાર્ટીના નેતાઓ એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહ્યા હતા. આ મામલે હવે કોંગ્રેસની પણ એન્ટ્રી થઈ છે. કોંગ્રેસે ખૂબ જ ગંભીર આરોપ સાથે SIT તપાસની માંગ કરી છે કે આ મામલો ખૂબ ગંભીર છે અને SIT તપાસમાં સમગ્ર હકીકત એ બહાર આવી જરૂરી છે, કારણ કે આમાં કલેક્ટરથી માંડીને તમામ અધિકારીઓને અને ભાજપના કેટલાક નેતાઓ, આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ મળીને મસ્ત મોટા પૈસા ચાવ કરી દેવાનો આરોપ કોંગ્રેસે લગાડ્યો છે. આગામી સમયમાં આ મામલે શું થાય તે જોવું રહ્યું. શું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ મામલે એસઆઈટીની તપાસ કરાવશે કે આ મામલો જે પ્રમાણે કોંગ્રેસ નેતા વાત કરી રહ્યા છે તે પ્રમાણે રફે દફે કરવામાં આગામી સમયમાં આવનાર છે તે જોવું રહ્યું. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.